જંબુસર અને આમોદ વચ્ચે વહેતી ઢાઢર નદી હાલ તો બંને કાંઠે વહી રહી છે. જંબુસર રોડ પર આવેલ ઢાઢર નદી બે કાંઠે વહેતી થતાં તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. હાલ ઢાઢર નદીની સપાટી 102, જે ભયજનક સ્થિતિ કહી શકાય. ઢાઢર નદીથી આમોદ તાલુકાના 7 જેટલા ગામો પ્રભાવિત થાય છે, કેમ કે તેઓ નદી કાંઠે આવેલા ગામ છે. કેટલા ગામના રસ્તા ઉપર પાણી ફરી વળતા રસ્તાઓ બંધ થઈ જાય છે, જેમાં હાલ આમોદથી વાગરા જતા રસ્તા ઉપર પાણી ફરી વળતા આ રસ્તો હાલ તબક્કે થોડા સમય માટે બંધ કરવામાં આવ્યો. તો બીજી તરફ આમોદથી પુરસા જતા રોડ ઉપર પાણી ફરી વળતા લોકોના જનજીવન પર ખાસો અસર પડવા પામી હતો. આમોદ તાલુકાના માનસંગપુરા ગામના કાંકરિયા, પુરસા, બુઆ તેમજ નવા કોલબા, નવા વાડિયા, જૂના દાદાપોર જેવા 7 ગામો પર ઢાઢર નદીના પાણીનો અસર જોવા મળે છે. ત્યારે તંત્ર ઢાઢર નદીના બંને કાંઠે વહેતી થતા હવે આની પર સખત નજર રાખી રહી છે અને ઢાઢર નદીને પાણીને જોવા માટે લોકટોળા ઉમટી રહ્યા છે.